સ્ટાર્ટ.
નમસ્કાર મિત્રો, મારું નામ છે રાહુલ બારિયા બામરોલી. આજે અમે નવા અંદાજમાં એક બ્લોગ બનાવી રહ્યા છે, તે આપ નિહાળશો.
તો હેલો મારો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં હશે? બધાને નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, Ganesh Music blog channel તમે સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો અત્યારે કરી લેજો, એટલે કે તમારામાં નવા નવા અંદાજમાં નવા નવા રોજના વીડિયો આવતા રહે. અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને જૂના હોય તો શેર કરજો ભાઈ. અને તમારા સપોર્ટથી હું આટલો બધો આગળ આવ્યો છું, તો કંઈ નહીં, તમે જેવો પ્રેમ આપો છો એવો ને એવો પ્રેમ આપતા રહેજો. બાકી આજે તમને મેં એવો જબરજસ્ત એવો જબરજસ્ત નજારો બતાવું છું અને કોને મળવા જઈ રહ્યો છું. અને આજનો બ્લોગ એટલે મિત્રો, તમને બ્લોગ જોવાની ખૂબ મજા આવશે, કારણ કે તમે નહીં જોવાના હોય ને તે પણ જોશો એવો બ્લોગ છે આજે. તમે બન્યા રહેજો. કંઈ નહીં, આપણે આવી આવી મોટી મકાઈ થઈ ગઈ છે. આપણે ડાયરેક્ટ હવે મારા ઘરનો જ છે નજારો, પણ કેટલી મજા આવે આજના બ્લોગમાં તમે જોજો અને કોમેન્ટ કરજો, શેર કરજો, લાઈક અને બધી રીતે તમે સપોર્ટ કરો છો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. બાકી કંઈ નહીં, હાલો આપણી ગાડી છે, તમને લોગો જરીક ભાઈઓની કોમેન્ટ આવે છે તમારી. આજે મને આપણે ગમે તે રીતે ઉતારી દઈએ ભાઈ, કેમ કે લોગો આપણથી ઊંધો વાગી ગયેલો છે પેલા ભાઈથી, પણ કશું વાંધો નહીં આવે. આ છે Ganesh Music blog. તો ગાડી પણ ગાડી ઉપર પણ લખાવી દીધો છે મેં, અને આ અક્ષય બાજે ફોટા લગાવી. જય શ્રી રામ, જય ગજ ગણપતિ બાપા, તો જય હનુમાન દાદા, જય બજરંગબલી, જય શ્રી રામ. કોમેન્ટ લખજો ભાઈ. બાકી કંઈ નહીં, બન્યા રહેજો. અને આજે મેં કઈ જગ્યા પર જઈ રહ્યો છું તમને અત્યારે નહીં કહેતો, પણ એ જગ્યા તમને એ કલાકાર જોડે મુલાકાત કરવાની છે આપણે, અને શું કરવાનું છે, કોની સાથે મળવાનું છે એ તમને બતાવીશ મેં. ખૂબ મજા આવશે. બાકી બન્યા રહીશો Ganesh Music બ્લોગમાં. તો મિત્રો, જઈ રહ્યા છીએ આપણે બામરોલી. તો આ રસ્તો છે, તો આગળનો નજારો તમને બતાવીશ મેં થોડો ઘણો, પણ તમે બન્યા રહીશો એટલે તમને બ્લોગમાં ખૂબ મજા આવે. બાકી કઈ જઉં છું મેં બામરોલી ગામે, બરાબર? તો થોડો ઘણો આગળ જઈને તમને નજારો બતાવીશ પાછો, અને રસ્તાનો નજારો તમને બતાવીશ મેં, બરાબર? ફાઇનલી આપણે આવી ગયા છીએ બામરોલી. પણ શું કરવાના છે અમે અને કેટલી મજા આવશે તમને અહીંયા તમને ઘરે જઈને હું બતાવીશ, પણ કોની સાથે મુલાકાત કરવાની છે તમને ખૂબ કહીશ મેં, બન્યા રહેજો.
ये आ जाती, ये नहीं आ जाती।
Ready ready ready.
પડી જાય.
મહારાષ્ટ્રમાં તો ચેન્યો નાખવાની, ગુજરાતમાં એટલે હાલું
વાત કહેવાય નહીં. આપણે નહીં આવડતો મનહરભાઈ, હાલો નહીં આવડે. હાલો આ એક એક ઠેલા નાખવા જન્મ થયા તે
આપણું
चालीस चालीस पचास पचास में लिया था
धंधा है भाई।
ઠેલા નાખવા જન્મ થવાનો થાય આપણે.
मैंने पचास पचास चालीस चालीस ही काटा।
ठीक है, पर वो वो, वो जो छोकरी की डाली थी ना चेन,
तीस रुपये
तो वो दस तो मेरे पास भी खुला नहीं, नब्बे दे दो है तो
है।
वो
सही ना की फिर बाद में तुम और चिल्लाएंगे।
सही सही है, नहीं नहीं યાર,
ફાઇનલી દોસ્તો, મેં આવી ગયો છું આપણા સિંગર મનહર બારીઆ ઘરે. તો થોડો ઘણો નજારો. હવે એમ કહેવાય કે ઠંડી છે, પણ ઠંડીના માહોલમાં ઢોલની ઢોલનો ઉપયોગ વધારે થાય છે. પણ શું કહેવાય, પેલું યંદ આવે ને, યંદમાં લીજવાના છે આજે સાંજે. તો આ લોકો જુઓ બધું કમ્પ્લીટ કરે છે અને કમ્પ્લીટ કરવા પડે અત્યારથી, ધોઈ નાખીને મસ્ત, તો સાંજે વાગે, બાકી વાગે નહીં. તો મનહર બારીઆ એમને ઘરે એક મહેમાન આવ્યા છે જેનો હચ કરે છે. આપણને તો ભાઈ હિન્દી આવડતી નહીં એટલે બધી, એટલે એમની સાથે મનહરભાઈ સાથે બે ઘણી વાત કરીએ. અને કેમ કેસે હો ભૈયા?
महाराष्ट्र
મહારાજ કેસે હો? બઢિયા હે ને?
बढ़िया है, बढ़िया है।
બઢિયા હે. તો થોડી થોડી હિન્દી મને આવડે છે, બાકી કંઈ નહીં. મનહરભાઈ જોડે વાત કરીએ એમની સાથે, બરાબર? મનહરભાઈ બે શબ્દ બોલી જાઓ.
બે શબ્દ શું બોલીએ યાર, કઈ ઠંડીનો મોસમ છે, ચેન બેન નખાવાની હોય તો આપણે ઘરે આવેલા છે ભાઈ. તો કયા ગામના છો કોમેન્ટમાં કહેજો, તો અમે એમને થોડી સલાહ આપશું અને મોકલશું. બીજું હું
તને ખાસ જણાવવાનું જણાવવાનું કે તમારે ચેનો કે આપણે સ્વેટર હોય ને, ઠંડીના માહોલમાં સ્વેટર આપણે બગડી જાય અને ચેનો બગડી જાય, વારે ઘડીએ બગડી જાય, તો આપણે ચડાવ ઉતારા કરીએ એટલે બગડી જાય. પણ એ પણ ચેનોનું બધું કામ કરે છે, આપણને હજારી હાલે છે. મારે પણ જરૂર છે, એક ઠેલો ફાટી ગયો છે, તો ઘરે આવવાની વાત કરી છે, મળે તો આવશે કદાચ. જો કંઈ નહીં, બસ બન્યા રહેજો અને થોડી ઘણી મનોરંજન કરવાની છે આપણે, થોડી તમે બન્યા રહેજો. મનહરભાઈ, તમારું શું કહેવું છે?
બસ હવે થોડા બ્લોકમાં બન્યા રહેજો, જે પણ કંઈ અમે કાર્ય કરવાના છે તમને બ્લોકમાં બતાવીએ.
અને અને જોવાની ખૂબ મજા આવશે. અને મારા ખાસ મિત્ર એવા જોવે છે મારા રોજે વિડીયો, એ શું નામ?
જઈ લો.
જયેશભાઈ, જયેશભાઈ આવો યાર, બે શબ્દ બોલો યાર. તો કંઈ નહીં, બન્યા રહેજો. આ જયેશભાઈ છે, આ કંઈ નહીં. અને અમે આજે જબરજસ્ત તમને નજારો બતાવશું. અને આ છે એમનું ઘર છે મનહર બારીયા, અને આ છોટે મનહર છે.
છોટે મન
એમની સાથે આજે થોડું ઘણું ભજન ગાવાના છે, પણ તમને કઈ રીતે મનહર એ ભજન ગાશે, છોટે રાહુલભાઈ બારીયા, મનહર બારીયાના છોકરા.
ભજન.
અને આ છે એમના કાકા ને, તમે મનહરભાઈના કાકા ને, દાદાજી કે જી કે તે.
દાદા, હા કાકા.
અને આ છે ઢોલ હદારે છે, એ પણ એમના કાકા છે. કંઈ નહીં, બન્યા રહેજો. બાકી ઢોલ તો ટેસ્ટ મેં બી મારું છું એવું લાગે છે, મારો અંદાજ. આપણને ઢોલ વગાડતા આવડતું નથી, પણ કંઈ નહીં, થોડું ઘણું આવડે તો તમને બતાવીશ. ત્યાં સુધી તમે બન્યા રહેજો. તો દોસ્તો, ખાસ જણાવવાનું કે આવી ગયો છું મેં મનહરભાઈ બારીયાને ઘરે. તો તમે જેવો સપોર્ટ કરો છો એવો કરતા રહેજો. પણ એની સાથે તમને ખબર છે ને કે એક નવા કલાકાર છે, બાળ કલાકાર, અને એમ કહેવાય કે મોરના ઈંડાને ચિતરવા નહીં પડે એવા મનહર બારીયાના છોકરો, એટલે એમનો સુપુત્ર શ્રી રાહુલભાઈ રાજ એમનું નામ છે. અને ટૂંક સમયમાં એ જબરજસ્ત સિંગર કે કલાકાર બની જાય એવી હું આશા રાખું છું. પણ તમે જેવો સપોર્ટ કરો એવો કરતા રહેજો. મનહર રાજ છે ને ખરા, મનહર બારીયા, એમનો છોકરો રાહુલ રાજ, તો એમની સાથે આપણે ખૂબ જોવાનું છે કે કેવું ભજન ગાય છે અને કેવું મ્યુઝિક વગાડે છે પેટી ઉપર. બાકી નાના છોકરાને યાર ભણવા ભણવાની અને રમત રમતની આવડ હોય, બાકી આવું આપણને આવડે? બાકી આ છોકરો વગાડે, તમે જુઓ બાળ કલાકાર. અને મનહરભાઈ બારીયા બે શબ્દ આપણી ચેનલ વિશે કહેશે અને શું કરવા માંગે છે એમ એ કહેશે,
નમસ્કાર મિત્રો, હું છું મનહર બારીયા બામરોલી, અને અત્યારે અમે ગુલાબભાઈ બારિયાને મળ્યા છીએ. તો એક રાહુલ બારિયાનો બ્લોગ બનાવી રહ્યા છીએ, નવો સ્ટાર્ટ કરી છે ભજનની. એને તો મેં કહ્યું થોડી ઘણી ઝલક બતાવીએ તો પબ્લિકને જેવો અમને સપોર્ટ કર્યો છે એવો ને એવો કરતા રહેજો, અને જે સપોર્ટ કરો એ કમેન્ટમાં જરૂરથી બતાવજો, અને આગળનો બ્લોગ અમે તમને બતાવશું.
અને કેવું ભજન કેવું મ્યુઝિક વગાડે છે એ આપણે જોઈએ હવે. તો બન્યા રહીશું ત્યાં સુધી. લે હમ
નમસ્કાર મિત્રો, મારું નામ છે રાહુલ બારિયા બામરોલી. આજે અમે નવા અંદાજમાં એક બ્લોગ બનાવી રહ્યા છે, તે આપ નિહાળશો. સદગુરુ ગણપતિ શારદા ત્રણે નમવાના સ્થાન. સદગુરુ ગણપતિ શારદા ત્રણે નમવાના સ્થાન.
ભલે ભલે
ત્રણે ગયે સુખ આપશે, પૂરે જન્મની હામ, શરણે ગયે સુખ આપશે પૂરે જન્મની હામ. રસિયો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી. મારા મા મારા માથે છે પાણી દાની હેલ રે, ઘેરે જાવું ગમતું નથી. મારા માથે છે પાણી દાની હેલ રે, ઘેરે જાવું ગમતું નથી. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી. ડા ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. તું તો રાધિકાનો, તું તો રાધિકાનો, તું તો રાધિકાનો ચિત ચોર, તારા બંધ દરવાજા ખોલ. જય રણ છોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ શોર. દુનિયાનો દાતાર બનીને કેમ બન્યો છે કઠોર? દુનિયાનો દાતાર બનીને કેમ બન્યો છે કઠોર? ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ.
કોરના ઠાકોર
જીવણાજી નહીં રે જવા દઉં આજ વનમાં, રતનડી રાખું રે. તારી નથણીનો શણગાર મારા રુદિયામાં રાખું રે. જીવનજી નહીં રે જવા દઉં આ જવનમાં રાત લડી રાખું રે. ખમ્મા મારા નંદજીના લાલ મોરલી ક્યારે વગાડી, ખમ્મા મારા નંદજીના લાલ મોરલી ક્યારે વગાડી. હું રે સુતીતી માં, હું રે સુતીતી મારા કયા, ખમ્મા મારા નંદજીના લાલ મોરલી ક્યારે વગાડી, ખમ્મા મારા નંદજીના લાલ મોરલી ક્યારે વગાડી.
જય હો જય હો બાપો બાપો.
હું રે સુતીતી મારા કયાના ભુવનમાં, સાંભળ્યું મેં તો મોરલીનો નાદ મોરલી ક્યારે વગાડી, સાંભળ્યું મેં તો મોરલીનો નાદ મોરલી ક્યારે વગાડી. ખમ્મા મારા નંદજીના લાલ મોરલી ક્યારે વગાડી, ખમ્મા મારા નંદજીના લાલ મોરલી ક્યારે વગાડી.
તો દોસ્તો ફાઇનલી અમે આ ભજન ગવડાયું, મસ્ત ગાધું રાહુલભાઈ રાજે. તો તમે શું કહેવા માંગો છો તમે ખાલી કોમેન્ટ કરજો અને ટૂંક સમયમાં સારો એવો ભજનીક કલાકાર બને એવી મેં શુભેચ્છા પાઠવું છું. મા ભગવતી રામદેવ પીર હનુમાન દાદા એમને ખૂબ શક્તિ આપે. મનહર બારીઆ છે, એમનો છોકરો છે આ રાહુલભાઈ રાજ. તો કોમેન્ટ કરજો, તમારે કેવી કોમેન્ટ કરવી જોઈએ તમારામાં આવી ભાઈ, બરાબર? સપોર્ટ કરવાનો એ તમારે છે. બાકી અમે તમને રોજના નવા નવા અંદાજમાં વિડીયા બતાવતા રહીશું, બરાબર? તો બે શબ્દ બોલી જાઓ મનહરભાઈ બારીયા.
જય માતાજી મિત્રો, જો અમને સપોર્ટ કર્યો છે તો રાહુલ બારિયાને કરજો. અને કારણ કે નવા નવા ભજન જેમ જેમ શીખશું તેમ તેમ આવતા રહેશે ભરતભાઈ બારીયાની ચેનલ ગણેશ બ્લોગમાં.
અને તમારે શું કર હા,
અને જેવો સપોર્ટ અમને કર્યો છે એવો જરૂર કરજો.
અને તમે શું કહેવા માંગો છો એ કોમેન્ટ કરજો, બરાબર છે ને? તમે શું કહેવા માંગો છો, કેટલો આગળ પોકાડો શું, અને બીજું જ કંઈ નહીં, પણ ખાલી પાંચ જણાને તમારે શેર કરશો ને તો હજી અમારો બ્લોગ વિડીયો આગળ નીકળશે.
ચાલ,
ખાલી બધાની સપોર્ટ, તમારે સપોર્ટ કરવાનો એટલે તમારે ખાલી શેર કરવાનું અને કોમેન્ટ કરવાનું, બસ. મળીએ, જય સિયારામ, જય બજરંગ.
જય બજરંગ.